સૌને જય શ્રી કૃષ્ણ. આજ રોજ શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડીયા કેળવણી મંડળની 80મી સામાન્ય સભા જ્યારે મળવા જઈ રહી છે, ત્યારે અમે તેનું ખૂબ જ સુંદર મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને એ કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં અમદાવાદ, મુંબઈ, વડોદરા, સુરત અને મોડાસા તેમજ મોડાસા પ્રદેશમાંથી સર્વે જ્ઞાતિજનો પધારવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેળવણી મંડળની મિટિંગ યોજાશે, જેમાં અગત્યના નિર્ણયો લેવાશે અને ત્યારબાદ મહિલા મંડળની પણ મિટિંગ યોજાશે, જેમાં પણ અગત્યના નિર્ણયો જ્ઞાતિ માટેના જે ઉપયોગી છે એ લેવાશે. એટલે આ સર્વે જ્ઞાતિજનો જે દૂર દૂરથી અત્રે ઉપસ્થિત થયા છે તેમને હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ આયોજનમાં મારી સાથે ટ્રસ્ટી શ્રી ધ્રુવભાઈ અને મિત્ર મંડળના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ તેમજ મુન્નાભાઈ, એટલે કે મિનેશભાઈ અને અમારા કીટના દાતા રાજેશભાઈ પણ અત્રે ઉપસ્થિત છે, ત્યારે તેમને પણ આવકારું છું અને તેમને પણ આભાર માનું છું કે તેઓ ખૂબ જ સાથે રહીને મોડાસા ગામનું સરસ લાગે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે, તે બદલ તેઓનો પણ અત્રે આભાર વ્યક્ત કરું છું. ફરીથી સર્વે જ્ઞાતિજનોને આ પ્રસંગે આવકારતા ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું.
મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડીયા કેળવણી મંડળની આજે 80મી જનરલ સભા છે. આ જનરલ સભાના પ્રમુખ પદે આરસી મહેતા સાહેબ એટલે ડોક્ટર રાકેશભાઈ મહેતા, એમના અધ્યક્ષસ્થાને આ જનરલ સભાનું આયોજન થયેલું છે. આ જનરલ સભા મોડાસા મુકામે અમારા ચારે જણના હોદ્દેદારો અને જેટલા જ્ઞાતિજનો છે એ સર્વે જ્ઞાતિજનો એકત્રિત થઈ સમાજના ઉત્થાન માટે કંઈક ને કંઈક કાર્ય કરવાના છે. તો આજે આ કાર્યક્રમ માટે મહિલા મંડળનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે. મહિલા ઉત્કર્ષ સમિતિની પણ 29મી આ જનરલ સભા છે. મહિલા ઉત્કર્ષ સમિતિએ જે જે કાર્યક્રમો કર્યા છે એ આપ સૌ અહેવાલમાં પણ જોઈ શકો છો. એટલે આજની જનરલ સભામાં આપ સૌ સાથ સહકારથી અને સરસ આયોજનથી સુમેળથી આપણે આ કાર્યક્રમ નિહાળીશું અને કાર્યક્રમની અંત સુધી આપણે એક સાથે સંપીને રહીશું.
શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડીયા કેળવણી મંડળની આજની 80મી વાર્ષિક સાધારણ સભાની અંદર શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડિયા મિત્ર મંડળના પ્રમુખના રૂએ શ્રી અલ્પેશભાઈ હસમુખલાલ શાહ, હું આપ સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત કરું છું, ઉમળકાભેર સ્વાગત કરું છું અને આજની આ મિટિંગની અંદર આપ શાંતિથી આપ આ મિટિંગ માણો તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હસ્તે વિરમું છું.